હાલો મિત્રો, આજે આપણે જીઓમાં ખાલી કોલિંગ વાળા જે પ્લાન આવે છે, જે સ્માર્ટફોનમાં જે લોકો વાપરે છે ફોરજી કે ફાઈવજી ફોનમાં, એના વિશે વાત કરીશું. Only calling plan. હવે તમને ખબર છે, થોડા ટાઈમ પહેલા jioએ જે એનો વન જીબી વાળો રિચાર્જ પ્લાન આવે છે બસો પચાસ રૂપિયાનો, એ બંધ કર્યો છે. તો ઘણા વ્યક્તિઓને માત્ર કોલિંગ જ કરવું છે, નેટ ઓછું વાપરવું છે, તો પણ મહિનાનું રિચાર્જ એને ત્રણસો રૂપિયાનું કરવું પડે છે. તો એના માટે તેને આપણે કોલિંગ પ્લાન જે આવે છે એક મહિનાનો, બરોબર? તો ઘણી જગ્યાએ તમે રિચાર્જ કરાવજો તો મળશે નહીં, એની પણ માહિતી આપીશ. તો કોલિંગ વાળો તમારે પ્લાન સ્માર્ટફોનમાં કરવો તો એકસો ને નેવ્યાસી રૂપિયાનો આવશે. એમાં અઠ્યાવીસ દિવસની વેલિડિટી આવશે, ટુ જીબી નેટ આવશે, બરોબર, અનલિમિટેડ વોઇસ કોલ આવશે અને ત્રણસો મેસેજ આવશે છે, બરોબર? તો આમાં તમારે નેટ ખાલી ટુ જીબી જ છે અને જે મિત્રોને ઓછું નેટ જોવે છે અથવા નેટની જરૂર નથી, સ્માર્ટફોન વાપરે છે, તો એમને કોલિંગ વાળો પ્લાન આ એમના માટે બેસ્ટ છે, બરોબર? પછી આવી જ રીતનો તમારે એમાં બીજો પ્લાન આવે છે ત્રણ મહિનાનો. હવે ઘણા મિત્રો એમ કહેતા હોય કે આમાં બે મહિનાનો કોલિંગ પ્લાન આવે છે, તો બે મહિનાનો નથી આવતો, એની પછીનો ડાયરેક્ટ જે આવે છે એ ત્રણ મહિનાનો આવે છે. તો ત્રણ મહિનાનું તો તમે રિચાર્જ કરાવો તો ચારસો ને અડતાલીસ રૂપિયાનું છે. એમાં નેટ બિલકુલ નહીં આવે. એક્સ્ટ્રા નેટ તમારે કરવું હોય વીસ રૂપિયાનું વન જીબી, એ રીતનું તમે કરી શકો. એમાં અનલિમિટેડ કોલ અને હજાર મેસેજ આવશે અને ચોર્યાસી દિવસની વેલિડિટી રહેશે. હવે આને ત્રણ વડે ભાંગો તો તમને દોઢસો રૂપિયાનો મહિનો પડ્યો આ કોલિંગ પ્લાન. તો તમારે એકદમ સસ્તું પડે, કારણ કે આ મોંઘવારીના સમયમાં ત્રણસો ત્રણસોનું કરાવવું ઘણા વ્યક્તિ માટે મુશ્કેલ છે. તો એવી જ રીતનું તમારે એક વર્ષનો પણ પ્લાન આમાં આવે છે. ખાલી કોલ કરવા માટે જ તમારે જો વાપરવું હોય, બરોબર, તો સત્તરસો ને અડતાલીસ રૂપિયાનો આવશે, જેમાં નેટ બિલકુલ નહીં આવે અને ત્રણસો ને છત્રીસ દિવસની વેલિડિટી આવશે. પછી એમાં અનલિમિટેડ કોલ આવશે અને છત્રીસો મેસેજ આવશે, જે સાદા ટેક્સ્ટ મેસેજ છે એ, બરોબર? તો સૌથી બેસ્ટ પ્લાન છે ખાલી કોલિંગ માટે યુઝ કરતા હોય એમના માટે, જેમની પાસે સ્માર્ટફોન છે. તો આ માત્ર કોલિંગ વાળા પ્લાન છે, કારણ કે jioએ હમણાં ટૂંક સમયમાંથી ઘણા રિચાર્જ પ્લાન બંધ કર્યા છે, તો એમના માટે સસ્તા પ્લાન છે આ. તો આ પ્લાન તમારે જો કરવો હોય તો ક્યાંથી કરી શકશો? દુકાને જશો તો એ તમને કરી આપશે નહીં, કારણ કે ડેમોમાં બતાવશે નહીં. તો એના માટે તમારે તમારો myjio application ખોલવાનું છે, બરોબર? એ ખોલશો એટલે ઉપરની જે પટ્ટી છે, પોપ્યુલર પ્લાન એ બધું બતાવશે, બરોબર? આમાં myjio બતાવ્યું, એમાં તમારે રિચાર્જના સેક્શનમાં જવાનું છે, બરોબર? પછી જો ઉપરની જો લીટી મેં કીધી એમાં છેલ્લે વહી જવાનું, વેલ્યુ પ્લાન હશે, ત્યાંથી તમે કોલિંગ વાળા પ્લાન કરી શકશો, ત્યાં બતાવશે. તો my Jioમાં જઈને અને તમારે ત્યાંથી જ કરવા પડશે કોલિંગ વાળા પ્લાન. પ્લસ તમે ગૂગલ પે, ફોન પે, પેટીએમથી કરશો તો પણ ત્યાં પણ આ પ્લાન બતાવશે નહીં. તો એના માટે તમારે myjio એપ્લિકેશનમાંથી જ કરવા પડશે, અહીંથી થશે નહીં. તો આવી જ ઉપયોગી માહિતી તમારા મિત્રને પણ મોકલો જેમને કોલિંગ વાળા રિચાર્જ, ખાલી નેટ નહીં જોતું અને કોલિંગ જ જોઈએ છે, તો અમને પણ વીડિયો શેર કરો. નેક્સ્ટ વીડિયો માટે આપણે તમારી કોઈ રિક્વાયર હોય તો એ પ્રમાણે આપણે વીડિયો બનાવીશું, તો કોમેન્ટ કરજો જરૂરથી, બરોબર? વીડિયો કેવો લાગ્યો, બરોબર? વીડિયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.